કેમ છો ભાઈ લોક? સ્વાગત છે તમારો આજના આપણા ગેમ પ્લે વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે રમવાનું છે મીના ગેમ ટુ. જ્યાં મિત્રો, આપણે રમવાનું છે Meena game two, fully village vibe વાળી ગેમ છે. તો આજે આપણે રમવાના છે તે ગેમ. અને હા મિત્રો, આ ગેમના આપણે ઓલરેડી બે પાર્ટ બનાવેલા છે, જે આપણે આ ચેનલ પર અપલોડ કરેલા છે. તો જેને પણ ચેકઆઉટ ના કર્યા હોય તો પ્લીઝ યાર, એક વખત જોઈ લેજો, મજા આવશે. અને ચાલો નેક્સ્ટ કન્ટિન્યુ કરીએ આજનો આપણા ગેમ પ્લે વિડીયો. તો મિત્રો, ગેમની અંદર તમને મજા આવશે જ, આવશે જ, આવશે જ, કારણ કે ગેમની અંદર અલગ અલગ પ્રકારના ઘણા બધા મિશન છે જે આપણે પૂરા કરવાના હોય છે. જેમાં તમારે રમવાનું હોય છે, ઘરના કામ કરવાના હોય છે, બજારમાં જવાનું હોય છે, સ્કૂલમાં જવાનું હોય છે. આવા ઘણા બધા અલગ અલગ પ્રકારના મિશન હોય છે જે આપણે પૂરા કરવાના હોય છે. તો ચાલો જઈએ ગેમની અંદર. ઓલ રાઈટ મિત્રો, તો આપણી ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે મીનાની મમ્મીએ મીનાને કંઈક ડૉક્ટરને બોલાવવાનું કહ્યું છે. તેના નાના ભાઈના કંઈક તકલીફ હશે, તો આપણે તે મિશન પૂરું કરવાનું છે. તો આપણે આ તે મિશન પૂરું કરીએ તે પહેલાં હું તમને જણાવી દઉં મીનાની કઈ ગેમની સ્ટોરી કઈ છે. તો ગેમની સ્ટોરી કઈ કઈ પ્રકારની હોય છે કે જે તમને કેરેક્ટર દેખાય છે તેનું નામ છે મીના, અને મીનાના નામ પરથી જ ગેમનું નામ છે મીના ગેમ ટુ. અને હા મિત્રો, આ ગેમમાં મીનાને શું કરવાનું છે કે ગેમની અંદર અલગ અલગ પ્રકારના મિશન હોય છે, જેવા કે તેમને રમવાનું હોય છે, ઘરના બાકીના સભ્યોને તેમને મદદ કરવાની હોય છે, સ્કૂલે જવાનું હોય છે. આવા ઘણા બધા અલગ અલગ પ્રકારના મિશન હોય છે જે મીનાને પૂરા કરવાના હોય છે. તો ગેમમાં તો મજા આવશે તમને મિશન પૂરા કરવામાં. અને જોઈએ છે કે આગળ આપણે કેટલા સુધી જવાનું છે. તો સાહેબ મી અહીં વળી ગઈ છે, એટલે કે આ છે એમાં લગભગ ડૉક્ટર જ છે. તો આપણે તે પહોંચી ગયા છીએ. તો વાત કરી લઈએ કે શું કામ હતું. તો ગાઈઝ, આપણે ડૉક્ટરથી વાત થઈ ગઈ છે, તેમને કંઈક સબ્જી લાવવાનું કીધું છે. તો ચાલો પહેલાં તો સબ્જી લાવીએ. પરંતુ હા, કંઈક આ નિશાન આવે છે, કટોરી લેવાની છે અને જવાનું છે, રાઈટ સાઈડ જવાનું છે. ઓ, તો આ અહીં સબ્જી ઉગાવેલી છે, તે આપણે લેવાની છે. અહીં તો સાપ પણ છે, લાગે છે કે આપણે સાપથી બચીને સબ્જી લેવાની છે. અહીં નિશાન આવે છે, શાયદ પહેલાં આ સબ્જી લેવાની છે આપણે. તો ચાલો ફટાફટ લઈ લઈએ, પહેલાં સાપ ના આવે. તો સાપ તો મિત્રો બાજુમાં આવી ગયો છે. તો સાપને કે આ બાજુ ના આવતો, આવતો બાજુ ના આવતો, ના આવતો. તો હા, તો પેલી બાજુ વળી ગયો છે સાપ. તો આપણે એક સબ્જી તો લઈ લીધી છે. હવે બીજી બાજુ નિશાન આવ્યું છે, તો આપણે લાગે છે ત્યાં જવું પડશે. પરંતુ મિત્રો, આપણે ધ્યાન રાખીને જ જવું પડશે, કારણ કે સાપ આવી જાય ને તો લગભગ આપણે અહીંયા મિશનમાંથી આઉટ થઈ જઈશું. તો અહીં આપણે ફૂલ આવર લઈ લઈએ. જલ્દી કર મીના યાર, જલ્દી કર, નકર સાપ આવી જશે. તો આ સબ્જી પણ આપણે મિત્રો કલેક્ટ કરી દીધી છે, એટલે ટોટલ આપણે બે સબ્જી કલેક્ટ કરી છે. હવે ક્યાં છે નિશાન, કંઈ દેખાતું નથી. હા, આ બાજુ છે. તો પહેલાં તો આ સબ્જી પણ આપણે લઈ રહીએ. ચારે બાજુ મિત્રો સાપ છે, આપણે ધ્યાન રાખવું પડશે. એક તો આપણે બાજુમાં આવ્યો છે, આ બાજુ ના આવે, આ બાજુ ના આવે, પ્લીઝ પ્લીઝ. હા, સીધો ને સીધો જતો રહ્યો છે સાપ. હવે લાસ્ટમાં જવાનું છે આપણે. તો અહીં પણ આપણે કંઈક લેવાનું જ છે, તો આને પણ કલેક્ટ કરી લઈએ.
ને મિત્રો હા, વિડીયો લાંબો થઈ જાય તેમ છે એટલે થોડો થોડો પાર્ટ કટ કરી નાખીશ. તો ભાઈ લોગ, આપણે બધી સબ્જી કલેક્ટ કરી નાખી છે. તો ચાલો આપીએ તે ડૉક્ટરને અને આગળ જોઈએ છે કે શું કામ મળે છે આપણને. તો સબ્જી તો આપણે આપી દીધી છે. હવે કંઈક આવજો આવજો તો કરી રહ્યા છે. ઓ તો મિત્રો, આપણે ડૉક્ટરને લઈને ઘરે આવી ગયા છીએ. જોઈએ છે કે ડૉક્ટર શું કહે છે, પહેલાં ચેક કરશે. તો ડૉક્ટર ચેક કરી રહ્યા છે. કંઈક ગંભીર બીમારી લાગે છે કે શું, કંઈક સાઇન તો આવ્યું છે, કંઈક પેટ ઉપર થઈ તો છે, આપણને તો શું ખબર શું થઈ છે. તો જોઈએ છે કે ડૉક્ટર શું કહે છે. ડૉક્ટરે કંઈક ચિઠ્ઠી આપી છે, લાગે છે કે તે દવા લાવવાની છે મેડિકલમાં જઈને. તો ચાલો જઈએ. ઓ તો મિત્રો, મીનાની સાયકલ અહીં પંચર થઈ ગઈ છે. પંચર એટલે કે હવા નીકળી ગઈ છે. તો આપણે પેલા તો સાયકલમાં હવા પૂરવી પડશે. તેના માટે અહીં કંઈક નિશાન આવે છે, શાયદ પંપ હશે અહીં. હા, તો હવા પૂરવાનો પંપ આપણને મળી ગયો છે. તો ચાલો પહેલાં તો સાયકલમાં હવા પૂરીએ અને પછી જઈએ મેડિકલ, ગામડાની મેડિકલ. હા મિત્રો, ગામડાની મેડિકલ. તો અહીં કંઈ સમજણ પડતી નથી શું કરવાનું છે. ઓ તો આપણને તો કંઈ ખબર ના પડી શું થયું. ફરીથી ટ્રાય કરીએ.
મને લાગે છે મિત્રો કે જે બાજુમાં મીટર કાંટો બતાવે છે તેમાં, હા મિત્રો તમે જોઈ શકો છો મીટર કાંટામાં જ્યારે આપણે ગ્રીન એરિયા છે તેમાં કાંટો આવે અને પ્રેસ કરીએ ત્યાં હવા ભરાય છે, અને જે રેડમાં આવે તો તે આપણે મિશન ફેલ થાય એટલે આઉટ થઈ જઈએ છીએ. એટલે આપણે એમ કરીને અહીં હવા પૂરી નાખી છે સાયકલમાં. તો let's go, ચાલો જઈએ મેડિકલ. તો મિત્રો મેડિકલ જવા માટે અહીં એક રસ્તો બહુ લાંબો છે, તો હું રસ્તો બહુ બતાવતો નથી કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય તેમ છે. એટલે આપણે તરત ફટાફટ કટ કરી દઈએ અને પહોંચીએ સીધા મેડિકલ. તો ભાઈ લોકો આપણે પહોંચી ગયા છે મેડિકલ. તો આપણે આપી દઈએ ચિઠ્ઠી અને લઈ લઈએ દવા. તો દવા આપણે લઈ લીધી છે અને હવે જવાનું છે ઘરે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો વરસાદ ધમાકેદાર લગભગ હવે પડવાનો જ છે, એટલે ચાલુ તો થઈ જ ગયો છે. અને વીજળી પણ કેવી પડી રહી છે તમે જોઈ શકો છો. ઓહો ખતરનાક. અને બેકગ્રાઉન્ડમાં તમે મ્યુઝિક પણ જોઈ શકો છો, સાઉન્ડ ઇફેક્ટ ખતરનાક બનાવ્યું છે. તો મિત્રો મને એવું લાગે છે કે આપણે આ વીજળીથી બચીને સાયકલ ચલાવવી પડશે. જો આપણા પર વીજળી પડી તો ખેલ ખતમ. તો લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ કરીને જવા દઈશું. તો જોઈએ છે કે વીજળી પડે છે. આ તો આ સાઈડ આવતા રહીએ આપણી. અચાનક જ વીજળી પડે છે. તમે મિત્રો ગેમના ગ્રાફિક ઉપર તો તમે જોઈ શકો છો એકદમ થ્રીડીમાં કેવું મસ્ત બનાવ્યું છે. એન્વાયરમેન્ટ પણ ફૂલ્લી બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાથે બનાવ્યું છે, એટલે ગેમમાં મજા આવે અને તમને લાગે કે તમે રિયલમાં વિલેજમાં છો તેવું લાગે. તમે જોઈ શકો છો કે એનિમેશન પણ કેટલું સારું એવું બનાવ્યું છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. પ્લે સ્ટોરમાં તમને આ ગેમ મળી રહેશે.
તો ચાલો ફટાફટ પહોંચીએ ઘરે વીજળીથી બચતા બચતા. તો મિત્રો, જેને પણ આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલ પર આવા ગેમ પ્લે વિડીયો આવતા રહેશે, એની પણ ગુજરાતી કોમેન્ટ્રી સાથે આવશે. તો જેને પણ આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરવા ના ભૂલતા. તો મિત્રો ઓલરાઈટ, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વરસાદ પણ બંધ થઈ ગયો છે. આપણું મિશન શાયદ અહીં પૂરું થયું છે. તો આપણે આપી દીધી છે દવા અને જોઈએ છે કે શું થાય છે. ઓ તો મિત્રો, આ મિશન પણ આપણું પૂરું થઈ ગયું છે. અહીં તમે જોઈ શકો છો હંડ્રેડ પર્સન્ટ જ છે. ખાલી જે હવા પૂરવાનું હતું તેમાં આપણે ફેલ થઈ ગયા એટલે નાઇન્ટી પર્સન્ટ તે છે. તો મળીએ છીએ હવે બીજા નેક્સ્ટ ગેમ પ્લે વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય.